નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાનેરાથી સુંધા માતા પગપાળા યાત્રા સંઘ શ્રી ચામુંડા યુવક મંડળ દ્વારા કાઢવામાં આવ્યો, જેમાં અંદાજે ચારસો જેટલા શ્રદ્ધાળુઓ જોડાયા. ધાનેરાથી સુંધા માતા પગપાળા યાત્રા સંઘ શ્રી ચામુંડા યુવક મંડળ દ્વારા અષાઢ મહિનાની તેરસને દિવસે અંબાજી મંદિરથી પગપાળા સંઘ નીકળે છે, જે અંદાજિત ચારસો જેટલા શ્રદ્ધાળુઓ આ સંઘમાં જોડાય છે અને ચૌદસના દિવસે ત્યાં પહોંચી રાત્રિ રોકાણ કરી પૂનમના દિવસે વાજતે ગાજતે માતાજીના મંદિરે જઈને જો ચડાવવામાં આવે છે.
થોડો ગેપ રાખજો ભાઈ.